આજે અખાત્રીજ એટલે કે વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર પરશુરામ ભગવાનની જન્મ જયંતિ, જેની ઉજવણી કચ્છભેરમાં દર વર્ષે હોંશભેર કરવામાં આવે છે. ભુજ, અંજાર, મુન્દ્રા વગેરે શહેરોમાં પરશુરામ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ભુજ ખાતે આજે સવારે હોમ હવન અને બપોરે શોભાયાત્રાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. દર વર્ષે અક્ષય તૃતીયાના દિવસે પરશુરામ જયંતિ ઉજવવામાં આવે છે. અક્ષય તૃતીયાના દિવસે માતા રેણુકાના ગર્ભમાંથી શ્રી પરશુરામનો જન્મ થયો હતો. ભગવાન પરશુરામ ચિરંજીવી છે, તેથી આ દિવસને ચિરંજીવી તિથિ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભુજ તાલુકાના સમસ્ત બ્રહ્મ સમાજ પ્રેરિત સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખ દ્વારા પરશુરામ જયંતિની ઉજવણી હાથ ધરવામાં આવી છે, જેમાં આજે સવારે મહાદેવ ગેટ ખાતે હવનનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારબાદ સાંજે પરશુરામ ચોક મહાદેવ ગેટથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જે શહેરના વિવિધ માર્ગો પરથી પસાર થઈ હતી. ખાસ કરીને આ શોભાયાત્રામાં ઓગણીસ જેટલા અલગ અલગ ટેબ્લો બનાવવામાં આવ્યા હતા. આ ટેબ્લોએ શહેરમાં સારું એવું આકર્ષણ જમાવ્યું હતું.
જય પરશુરામ. આજ રોજ બ્રાહ્મણોના આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન પરશુરામજીનો જન્મોત્સવ છે. એના ભાગરૂપે ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખની ટીમે મહાદેવ ગેટથી ટીન સિટી ટીન સિટી સુધી પરશુરામ ભગવાનની શોભાયાત્રાનું આયોજન કરેલો છે. એ શોભાયાત્રામાં બ્રહ્મ સમાજના સત્તરે સત્તર ઘટકના દરેક આગેવાનો પોતાના ફોલ્સ અને વિવિધ પ્રકૃતિઓ લઈ અને આ શોભાયાત્રામાં જોડાવાના છે ને આજ રોજ અંદાજિત ઓછામાં ઓછા દસ હજાર બ્રાહ્મણો આ શોભાયાત્રામાં જોડાશે એવી અમને ખાતરી છે. અને ખાસ કરીને અમારી યુવા પાંખે આજ રોજ એવો આયોજન કરેલ છે કે જે પણ બ્રાહ્મણો આ શોભાયાત્રામાં જોડાય એ ટ્રેડિશનલ ડ્રેસ એટલે ધોતી અને કુર્તા સાથે આ શોભા યાત્રામાં જોડાય એવી બ્રહ્મ સમાજની યુવા પાંખ દ્વારા અપીલ કરવામાં આવી છે.
ઓમ જમદગ્નાય વિદ્મહી મહાવીરાય ધીમહિ તન્નો પરશુરામ પ્રચોદયા. આજ રોજ આખા ત્રીજના દિવસે ભુજની અંદર ભવ્યથી ભવ્ય બ્રહ્મ સમાજ દ્વારા આયોજન આ પરશુરામ જન્મોત્સવનો થયો છે, જેની અંદર આજે સવારે પરશુરામ ચોક મહાદેવ ઘેટે ખૂબ જ સુંદર હવન કાર્ય રહ્યું અને સાથે સાથે હમણાં જ આ મહાદેવ ગેટ પરશુરામ ચોકથી ભવ્ય શોભાયાત્રાનું સમાજના સૌ વડીલો દ્વારા પ્રસ્થાન કરવામાં આવશે અને આ પરશુરામ ચોકથી લઈ અને ટીન સિટી મેદાન સુધી આ રવાડી જે છે એ પહોંચવાની છે. અને સાથે સાથે સેવાકીય સ્ટોલ પણ દરેકે દરેક સમયના અત્રે લગાડવામાં આવ્યા છે, જેમ કે રાજન ફર્નિચર પાસે પુષ્કરણા સમસ્ત બ્રહ્મ સમાજનું પણ સેવાકીય સ્ટોલ લગાડવામાં આવેલું છે. સંતોષી માતા મંદિરની બાજુમાં સારસ્વત સમાજનું પણ એક ઠંડા પીણાનું સ્ટોલ લગાડવામાં આવેલું છે અને સાથે સાથે રાજન ફર્નિચર જુબેલી સર્કલ પાસે સેવક સમાજનું પણ સેવાકીય સ્ટોલ જે છે એ લગાડવામાં આવેલું છે. અને વિશેષની અંદર કહું તો ઓગણીસથી પણ વધુ વેશભૂષાના અને પ્રકૃતિના બધા સ્ટોલો જે છે ટ્રેક્ટરો, ગાડીઓ આ શોભાયાત્રામાં સાથે રહેવાની છે અને સાથે સાથે બ્રહ્મ સમાજના રિક્ષા ચાલક ભાઈઓ પણ આ શોભાયાત્રામાં સાથે જોડાવાના છે. અને વિશેષ તો આજ રોજ બ્રહ્મ સમાજ દ્વારા એક વિશેષ એમ્બ્યુલન્સનું પણ આજરોજ ઉદ્ઘાટન અમે અહીંયા કરવાના, લોકા લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ, જેની અંદર બ્રહ્મ સમાજ અને સમસ્ત હિન્દુ સમાજને રાહત દરે જે છે એ લાભ મળશે.
જય પરશુરામ. અમારા કચ્છ જિલ્લાના અધ્યક્ષ મનોજભાઈના પુરતનના સ્વર્ગવાસ થયા બાદ એમણે એક એવો વિચાર આવ્યો કે સમાજને જરૂરિયાતમંદ વ્યક્તિઓને જ્યારે આપણે અહીંથી અમદાવાદ કે ક્યાં ધક્કા પડતા હોય તો એ ધક્કામાં રાહત દરે બ્રહ્મ સમાજ પણ એમને કેવી રીતે ઉપયોગી થઈ શકે, એટલે સમસ્ત સનાતન સમાજ માટે આ સેવા ખુલ્લી મૂકવામાં આવી છે. મનોજભાઈ તરફથી આજે અહીં સમગ્ર સનાતન હિન્દુ ધર્મ માટે એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવશે, જેનામાં હરેક ભાઈઓ બહેનો એનો લાભ લઈ શકે અને પોતાના પૈસા બચાવીને પોતાના સગાવાલાઓને જલ્દીથી હોસ્પિટલ પહોંચાડી શકે એ પ્રકારની વ્યવસ્થા અહીં બ્રહ્મ સમાજ દ્વારા મનોજભાઈના નેજા હેઠળ ગોઠવવામાં આવી છે. આજે સવારે પરશુરામ મંદિર એટલે આરટીઓ ત્યાં હવનનું આયોજન કરવામાં આવ્યું હતું. એ પ્રકારે આખા દિવસે જે રીતે અનિકભાઈએ વાત કરી, બ્રહ્મ સમાજ આજે આખા દિવસે અખાત્રીજે હરેક જગ્યાએ અલગ અલગ આ રીતે ધાર્મિક અને સેવાકીય કાર્યો કરે છે. આજે અહીંથી એટલે મહાદેવ ગેટથી લગભગ દસ હજારથી વધુ અહીં બ્રાહ્મણો બ્રહ્મશક્તિ એકત્રિત થશે. સૌ જનોઈધારીઓ પોતાના મૂળભૂત વેશમાં આજે નગરના મેન રસ્તાઓ ઉપર આવશે અને આ શોભાયાત્રામાં જોડાવશે. સમગ્ર નગર આજે પરશુરામમય થઈ જશે અને સમગ્ર નગરમાં એક પ્રકારનું ભગવા અને સનાતન ધર્મનું એક પરચમ લહેરાશે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર શોભાયાત્રામાં અલગ અલગ ફોર્ટ, જે મનિકભાઈએ કીધું, અલગ અલગ આવૃત્તિઓ કરવામાં આવી છે. વચ્ચે વચ્ચે બ્રહ્મ સમાજના સમયવયો દ્વારા પાણી હોય, છાશ હોય, આઈસ્ક્રીમ હોય પ્રકારની સેવાઓ પણ આપવામાં આવે છે. સમસ્ત બ્રહ્મ સમાજ એક થઈ અને આજે ભુજમાં જ્યારે આ શોભાયાત્રા કાઢે છે ત્યારે સૌને આ રસ્તા ઉપર બ્રહ્મબંધુઓના દર્શન કરવાનો લાભો મળશે.